ના હોય, ધાર્યું ના હોય એવું બનાવ તો મારી વઘારની માતા બનાવ. એ મોનવીઓ બોલી તી, ચૈતર મારો છે, વૈશાખ તમારો છે. આજ તો બોલી એ બનાવીને બેઠી છે, રાજન રજવાડું કરીને બેઠી છે મારી માઢુવાઓ.
બાપુ
વાહ માળી.
પ્રસાભાઈ કુમાર
મા મળી મળી.
માળી.
વઘારની શિકોતર જવું વખત એવું કીધું,
બાપુ બાપુ
મા મા
ચૈતરની અજવાળી તેરે જવાની નિશાન મારી દઉં
નિશાન મારી મારી
માળી.
અને વૈશાખ દે તને મુહૂર્ત ને હરી તું અને વૈશાખ દે અંધારી તેરે જેવાના લગ્ન થઈ જોડકું બે હાથ
હા લગન જોડકું બિહારી મારી ઇતિહાસ રચી.
ખરું માળી.
આવતા બોલી હતી પાછી જતો નહીં. આ કદાચ હવારે દાડો જવાની વાત લાવી હતી
હા વાત લાય
દાડો ખરું
એ ટૂંકો મેલેલી જોઈ લેજો.
સ મારી.
ત્યારે ચકાની એવું નામ એવું નિશાન નતું,
હા સ વાત.
છે વાત કરી, છે વાત કરી.
પણ મારા દેવની પરીક્ષા ના હોય
ખરું ખરું માળી.
હા ના
અને મારા દેવ માટે કદી ખોળવાની ના હોય.
ના
બધું ખોળેલું નક્કી કરેલું જ હોય.
ખરું ખરું.
અચ્છા, નક્કી કરેલું ને પાકા પાયે સિક્કો જ હોય.
સિક્કો જ હોય મારી તારો તો.
એટલે જેવું હોય તે કઈ આલ્યું છે એવા રજ્યો પાછા બે જણા કહું અને બે માં પાછા બે જ હોય પેલા ચાર તો છ સો.
હા હા બસ. ચલો.
એટલે મારા વચનનું બહુ પાલન કરવું,
તમારા.
ખરું માળી.
મારા બોલમાં હાસવ.